માલદેવભાઈ મોઢવાડિયા, આદિત્યાણા, મહામંત્રી, પૂર્વ મહામંત્રી શહેર ભાજપ રાણાવાવ, સદસ્ય નગરપાલિકા રાણાવાવ. આજે અમે આદિત્યાણાથી પોરબંદર એપીએમસીના ચેરમેન લક્ષ્મણભાઈ ભીમાભાઈ ઓડેદરા તેમજ અમારા યુવા આગેવાન ભરતભાઈ કારાવદરા તેમજ ગામના 500થી વધુ ખાણ મજદૂરો સાથે અમે માનનીય કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ તેમજ બાબભાઈ બોખીરિયા સાહેબને અમારા આદિત્યાણાના પથ્થર ઉદ્યોગ, જેમ કે પોરબંદરનો રાણો, ભાણો અને પાણો, ત્રણ પ્રખ્યાત છે. એમાંનો પાણો આદિત્યાણા વિસ્તારમાંથી નીકળે છે અને આદિત્યાણા ખાતે 1978માં 448 પરવાનાઓ આપેલ અને તેમાં અમારો આદિત્યાણાના મજદૂર લોકોનો જીવન નિર્વાહ અને ગુજરાન આ ગૃહ ઉદ્યોગના લીધે ચાલે છે. અને આ અમારો પથ્થર ઉદ્યોગ પર્યાવરણને કે ઇકોઝોનને કોઈને નડતરરૂપ નથી, ધ્વનિ પ્રદૂષણ નથી કે અન્ય કોઈ જાતનું પ્રદૂષણ ફેલાતું નથી. એટલે માનનીય અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ તેમજ બાપભાઈ બોખરિયા સાહેબને રજૂઆત કરી અમારા આદિત્યાણા વિસ્તારના મજદૂરનો જીવન નિર્વાહ ચાલુ રહે અને કાયદાકીય હેરાનગતિ ન થાય એ માટે રજૂઆત કરવા આવેલા હતા. આશરે 700થી 800 પરિવાર અત્યારે નભે છે. શરૂઆતમાં વધુ હતા, પણ આના એક્સપર્ટ લોકો છે ખાણ કામ કરવાવાળા, એ મજદૂરની ન મળવાના હિસાબે ઘટતા જાય છે. સાનુકૂળ પ્રતિભાવ આપેલ છે, વહેલી તકે થઈ જાય એવું અર્જુનભાઈ તેમજ બાપભાઈએ અમારા લખમણભાઈને જણાવેલ છે.